દમણ દીવ લોકસભા બેઠક પરથી અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલની પાંચ હજાર મતથી જીત થઈ છે. અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલને ચાલીસ હજાર મત મળ્યા, જ્યારે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને ચોત્રીસ હજાર નવસો મત મળ્યા. તેથી અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલ પાંચ હજાર મતથી ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને હરાવી ઉમેશભાઈ બાબુભાઈ પટેલની જીત દમણ દીવના સાંસદ તરીકે થઈ છે.